BHAVNAGAR શહેરના ગાયત્રીનગરમાં આવેલ સમર્પણ સોસાયટીમાં નળ અને ડ્રેનેજના કનેક્શન કાપવા માટે મહાનગરપાલિકાની ટીમ પહોંચી હતી. વસાહતીઓ દ્વારા રિપેરિંગ કામ શરૂ કરી દેવામાં આવ્યું હોવાની રજૂઆત કરવામાં આવતા ટીમ પરત ફરી હતી. BHAVNAGAR શહેરમાં આવેલ જર્જરિત ઇમારતો અંગે મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપીને ઇમારત ખાલી કરાવવા સુધીની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે ગાયત્રીનગરના સમર્પણ સોસાયટીમાં આવેલ એમઆઈજી 252માં અગાઉ નોટિસ આપ્યા બાદ આજે નળ અને ડ્રેનેજના કનેક્શન કાપવા માટે ટીમ પહોંચી હતી. એમઆઈજી 252માં રિપેરિંગ કામ શરૂ કરી દેવામાં આવ્યું હોવાનું સ્થાનિક વસાહતીઓ દ્વારા રજૂઆત કરવામાં આવતા ટીમ પરત ફરી હતી.
હું સમર્પણ સોસાયટીમાં 15 વર્ષથી રહું છું. પહેલી વાર નોટિસ આવી ત્યારે અમારે કોઈને સંપ નહોતો એટલે ન કરાવે. અત્યારે આમ તાત્કાલિક કોઈ પાસે સગવડ હોય ન હોય અમે રિપેરિંગ ચાલુ કરી દીધું. એક મહિના દિવસથી અમારા નળની લાઈન કાપી ગયા છે. એ ત્રણ જ બ્લોકની કાપી ગયા છે. 4, 13, 12, 13, 14 ને 7 નંબરની એ ત્રણની કાપી ગયા છે. આમ પાણી વગર મહિનાથી હેરાન થઈએ. ત્યારે એમ કીધું હતું તમને રોજ ટાંકા આવશે, ટાંકા આવતા નથી. બે બ્લોકમાં આવે છે, બીજા કોઈ પણ બ્લોકમાં પાણી આવતું નથી. અમે પાણી વગર હેરાન થઈએ. કાલે નોટિસ આપી ગયા તો એમ કીધું ગટર કાપવા આવશું. અત્યારમાં ગટર કાપવા આવ્યા, અમે કાપવા દીધી નથી. અમારે કોઈને ગટર કાપવા દેવી નથી. અમારો નળ જોડી દો. અમારી પાસે સગવડ હોય ન હોય તોય અમે રિપેરિંગ આજે 20 દિવસથી ચાલુ કરાવી દીધું. વરસાદ કારણે ઓછું રિપેરિંગ થાય છે અને એ લોકો એમ કહે કે તમે કમિશનરની આગળ અમે ગયા હતા તો એમ કે મિટિંગમાં બેઠા છે, મળ્યા નથી, આમ નથી. હવે આટલી પબ્લિક અમારી જાય ક્યાં? ક્યાં તમે અમને મકાન આપો તો અમે ખાલી કરીએ, નહીંતર અમે અમારી જગ્યા કોઈ દિવસ ખાલી કરવાની નથી ને અમારે રીડેવલપમેન્ટમાં જવા નથી દેવું. અમે રિપેરિંગ કરાવીને રહેશું. અમે કમિશનરને એટલું લખાણ આપશું, મરશું તો અમારી જવાબદારી અને રહેશું તો અમારી જવાબદારી.
ભૂપતભાઈ નાજાભાઈ સાટિયા, સમર્પણ સોસાયટીનો પ્રમુખ છું.
શું સમસ્યા છે આવી?
હવે સમસ્યા એવી છે કે સાહેબની છે ને અમને 3 નોટિસો મળી કે ભાઈ તમે રિપેર કરાવો. રિપેર પહેલાં હાઉસિંગ બોર્ડની 2 મળી, એટલે હાઉસિંગ બોર્ડની મળી એટલે તરત જ અમે લોકો મિટિંગ કરી અને કમિટી નક્કી કર્યું બ્લોક દીઠ કે ભાઈ આપણે રિપેરિંગ ચાલુ કરાવી દઈએ. હવે એ મિટિંગ ચાલુ કરી અને અમે લોકો રિપેરિંગ ચાલુ કરાવ્યું. ચાલુ કરાવ્યું તો ત્રીજી નોટિસ આવી કે અમે તમારું ગટર કનેક્શન કાપી જશું. હવે એ સમયમાં ગટર કનેક્શન કાપી ગયા એ લોકો, સોરી નળ કનેક્શન કાપી ગયા, બરાબર. હવે આવીને આજે પાછા એવું કીધું કે તમે હવે ગટર કનેક્શન અમે કાપી નાખશું. હવે ગટર કનેક્શન કાપવા આવ્યા એટલે અમે કીધું કે તમારી સૂચના પ્રમાણે અમે કામ ચાલુ કરાવી દીધું છે અને અત્યારે ઓલરેડી કામ ચાલુ છે. અને અમને એવું કીધું કે તમે સ્ટ્રક્ચર રિપોર્ટ આપો. હવે સ્ટ્રક્ચર રિપોર્ટ ત્યારે જ મળે જ્યારે અમે રિપેર પૂરું કરાવી નાખીએ ત્યારે. એ લોકો એવું કીધું ગઈકાલની નોટિસની અંદર કે તમે 3 દિવસની અંદર આ જગ્યા ખાલી કરી આપો ટોટલી બધા લોકો, બરાબર. તો આ વસ્તુ યોગ્ય કે અત્યારે 252 ફ્લેટ છે તો ક્યાં જાય આ લોકો, બરાબર?
4000 સ્ક્વેર ફીટનું કામ છે.
હા, અને કામ મોટું છે એ, બરાબર. અને તાત્કાલિક લોકો જાય ક્યાં? એટલે મેઇન મુદ્દો એ છે કે અત્યારે અમને થોડો ટાઈમ આપે અને અમારું પાણીનું કનેક્શન છે એ કાપે નહીં અને ગટર કનેક્શન છે એ જોડી દે.
પાણીનું જોડી દે ને.